તારા અને મારા ફોટા છે મોબાઈલમાં છે અને તારે મારી જોડે સંબંધ બાંધવો પડશે. એક બનાવ જે છે એ અટલાદરા પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો, જેના મુજબ ફરિયાદી જે જણાવ્યા મુજબ ફરિયાદી છે એ રણુ રોડ, તાલુકો પાદરાના રહેવાસી છે અને જે આરોપી છે કાસમ સલીમભાઈ ચૌહાણ, એના સંપર્કમાં એ લગભગ છેલ્લા દસેક વર્ષથી છે કે જ્યાં એક જ સોસાયટીમાં આ લોકો રહે છે. અને આ જે ફરિયાદી છે એ અગિયાર બારમાં આ ભાઈ છે તેના ત્યાં ટ્યુશન જતા હતા, એ રીતે બંને એકબીજાને ક્લોઝથી ઓળખે છે. પરંતુ છેલ્લા છ એક મહિનાથી આ ફરિયાદી અને આરોપી વચ્ચે વોટ્સએપમાં ચેટ થતા હતા અને અમુક અમુક વાતો થતી હતી. અને છેલ્લે નવેમ્બર માસ બે હજાર ચોવીસમાં જે આરોપી છે આ મહિલાને કંઈક ફરવા માટે લઈ ગયા હતા અને પછી પાછા ફરતી વખતે બિલચાપડ ગામની પાસે કે ભાઈ તારા ફોટા છે એ તારા ને મારા ફોટા છે મોબાઈલમાં છે અને તારે મારી જોડે સંબંધ બાંધવો પડશે, નહીં તો પછી હું તારા ઘરે જઈને બધાને જણાવી દઈશ, એમ કરીને જબરજસ્તીથી કરેલ હતી અને એની જોડે એ જબરજસ્તી સંબંધ બાંધેલા હતા. અને ત્યારથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્રકારે અલગ અલગ જગ્યાએ જઈ મોટે ભાગે આ બિલચાપડનું જે ગામ છે એની જાડીઓમાં જ આ રીતે એને સંબંધ બાંધેલા હતા. અને આ છોકરી છે એ એના જે માસિક ધર્મમાં બેસેલ ન હોય અને એના મમ્મીને ખબર પડતા શું થયું તો એણે આખી હકીકત જણાવેલ હતી. અને પછી એ અહીંયા આવી અટલાદરા વિસ્તારમાં આ બનાવ બનેલો હોય ત્યાં આવી અને એક રેપની બલાત્કારની ફરિયાદ છે એ અટલાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. જે આરોપી જે છે એ ટ્યુશન ક્લાસીસ ચલાવે છે અને એલએલબી કરેલ છે અને એલએલએમ કરેલ છે. અને જે ફરિયાદી છે અત્યારે એમએસ યુનિવર્સિટીમાં બે કોલેજમાં અભ્યાસ કરી રહી છે. અરે મોટે ભાગે જ્યારે ત્યાંથી આવતા હોય તો એમએસ યુનિવર્સિટીમાં છોકરી ભણતી હોય ત્યાં સુધી આવતા હોય. ઘણીવાર આને છાણી બાજુ આ ફરવા લઈ જતો હતો અને બસ બે જગ્યાના લોકેશન ફરવાના એમના છે. કે અહીંયા આ છોકરી અને આ બંને સામસામે જ રહેતા હોય, પહેલેથી જ ઓળખતા હોય અને છોકરીને બી ખબર છે કે આ જે છોકરો છે વિધર્મી છે, તેમ છતાં પણ આ એને સંબંધ રાખેલ હતા અને એટલે આમાં લવ જિહાદનો એંગલ છે એ આવતો નથી. આરોપીને અટકાયત થઈ ગઈ છે.
કયા કયા ગુના નોંધવામાં આવ્યા?
એના પાસે મોટે ભાગે છે જે આપણી નવી જે ભારતીય ન્યાય સંહિતા છે ચોસઠ બે એમ અને ત્રણસો એકાવન બે મુજબની જે કલમો છે એ નોંધીને આગળ કાર્યવાહી કરવામાં આવેલ છે.